જે સામાન્ય રીતે સમર્પણ ક્લબ ચલાવી છે અને સંપૂર્ણ રીતે સમર્પિત છે, એવી આ નાની મોટી બધી જ, આમ તો માની દીકરીઓ છીએ, એ માની કૃપાથી આ દર વર્ષે માતાજીનો ગોખ ભરીએ છીએ. સામાન્ય રીતે ત્રણસો એકાવન લાડવાનો અમે નિયમ રાખેલો છે, પણ માં ત્રણસો એકાવન નથી ધરાતા, પાંચસો ઉપર પહોંચાડી દે છે. અને જમવામાં પણ અમે કોઈ દિવસ કોઈને આમંત્રણ નથી આપતા, એ સ્વયં માં એમને પોતાની દીકરીઓને પ્રસાદ લેવા મોકલે છે. અને અમને આ આટલા વર્ષનો અનુભવ છે કે માં બધાને પોતાનો પ્રસાદ ઘરે ઘરે પહોંચાડે છે. અને અમે આ સેવા આ બધાના સાથ સહકારથી કરતા આવ્યા છીએ અને મારા તો આશીર્વાદ છે જ બધાને કે જ્યાં સુધી અમે કરી શકીએ છીએ ત્યાં સુધી કરશું જ, સાથે રહેશું. પણ આ બધી સેવા તમને અમે સમર્પિત કરતા જવાના છીએ. હું ક્યારે નેગેટિવ વિચારતી નથી કે હું આ વર્ષે છું તો આવતા વર્ષે નથી. હું તો આ હંમેશા સાથે જ છું અને રહેવાની છું. અને હું મારું તો ખૂબ જ જૂનું છે.
વાહ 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 બહુચરમાં.
હવે આની સાથે માની એવી કૃપા થઈ કે ભાઈ, તમે દર વખતે મને એકલીને જ બોલાવો છો, મારી બધી બહેનોનું શું? એટલે કે કોને બોલાવવા છે? કે રાંદલ માં. એટલે રાંદલમાના
હાલે.
એક જોડી, બે જોડી કરતા અત્યારે એકત્રીસ જોડી, એટલે બેતાલીસ લોટા માના આપણે તેડવાના છીએ. અને એમાં સૌથી વધારે જેના અમે એમ કહીએ ને કે પગે લાગીએ કે ચરણ સ્પર્શ કરીએ એવા હંસાબેન હંસાબેન કથરેચા, તેની
હંસાબેન.
એને આ બધાય લાડવામાં સિક્કા નાખો, કોકના દાંત ન તૂટી જાય.
ઉંમર લગભગ એસી વર્ષ ઉપરની હશે.
બધાયને મજા આવે, લાડવા શીખવા આવે એટલે રાજી થાય.
એમને એવા સરસ માતાજીના વાઘા સીવ્યા છે તો આપણને એમ થાય કે માં એ આ દીકરીને કેટલી બધી શક્તિ આપી છે. અને એવા માતાજીના હિસાબે અમે આ બધા સત્કાર્યો કરતા રહીએ છીએ. બોલો બહુચર
અને દરેક જણાએ સમયસર પધારવાનું છે.